હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. ગુડ આફ્ટરનૂન. 12:30 વાગ્યા છે, તો બ્લોગ સ્ટાર્ટ થાય છે 12:30 વાગે. સ્વાગત છે તમારું Parul soniના મસ્ત મજાના બ્લોગમાં. મારા મમ્મીના આવા સરસ મજાના સ્વીટ હોમમાં તમારા બધાનું સ્વાગત છે. તો એ કામ તો ક્યારનું થઈ ગયું હતું, કારણ કે આજે ઉઠ્યા હતા વહેલા, કારણ કે પછી કહું છું. અને બે બેડ ન્યૂઝ છે, તો પછી તમને કહું છું બે બેડ ન્યૂઝ શું છે. અને મમ્મી કરે છે રસોઈ. રસોઈમાં છે સેવ ટમેટાનું શાક, ભાખરી, રોટલી, રોટલા અને મરચાં, પાપડ. તો ચાલો બધા જમવા. અને અહીંયા બેન હજી લઈ નથી ગયા માંડવીના ભારા એના, કારણ કે એ ગયા છે બધા વાડીએ, સાંજે આવશે તો લઈ જશે. તો ચાલો બધા જમવા. તો 1 વાગી ગયો છે અને મારા મમ્મી પણ જમવા બેસી ગયા છે. ગરમા ગરમ રોટલી, સેવ ટમેટાનું શાક ને હું પણ બેસી ગઈ છું. ચાલો તમે બધા પણ જમવા. સેવ ટમેટાનું શાક, મસ્ત મજાની મોળી છાશ, રોટલી, મરચાં છે, પાપડ છે. રાહ કોની જોવો છો? હું તો બેસી ગઈ છું. ચાલો તમે પણ જમવા. તો 1:30 વાગ્યો છે ને મારી મમ્મી જમી ખાઈને ફ્રી થઈને હવે આરામ ફરમાવે છે. મેં પણ જમી લીધું છે સરસ મજાનું. અને તમને કહું કે બેડ ન્યૂઝ બે છે, તેમાં ફર્સ્ટ બેડ ન્યૂઝ કહું કે સામે ઓલા બેન રહે છે, એમના બે દીકરાના ઘરે વહુ દીકરા આગળ અમદાવાદ રોકાવા ગયા, 3 મહિના પછી આવશે. અમારે તો ભાઈ સાવ અંધારું થઈ ગયું. પહેલાં તો મારે ડેલી બહાર જાવું કેમ દૂધ લેવા, અંધારું હોય. અને મારા મમ્મી બિચારા મૂંઝાઈને બેઠા છે અને આ હજી લઈ નથી ગયા, કારણ કે એને દાળિયા છે, ડુંગળી સોંપવાનું કામ ચાલે છે. તો મારા મમ્મીને ક્યાંય ગમતું જ નથી, કાંઈ બોલતા નથી, ચાલતા નથી કે ગમતું નથી બેનપણી વગર. અને બીજી બેડ ન્યૂઝ એ છે કે પાણી આવે તો આવે, નોય આવે છે ને. બે બેડ ન્યૂઝ. વાહ, છે ને જલસા. આ બધું આની માટે જ હશે ને. કેવી સૂતી છે જોયું ને ફ્રેન્ડ્સ, સાંભળીને જ જલસા છે. બાકી એ કોથળામાં હોઈ ગઈ. ચકલી ક્યાં માળો કરવો છે? મટકીમાં. હિલોળા કેવી, એ મજા કેવી આવે એ. ફ્રેન્ડ્સ, મારા મમ્મીના ઘરે આવી છે બુલબુલ. કે ક્યુટ લાગે છે. મારા મમ્મીના ઘરે બધાને બહુ જ ગમે. બિચારી ભૂખી છે, રોટલીના બટકાથી ખાય છે. કે ક્યુટ લાગે છે ને. મને આમથી બુલબુલ બહુ જ ગમે. એ ઉડી ગઈ. તો ફ્રેન્ડ્સ, ચા પાણી પીવાઈ ગયા છે, ક્યારના પીવાઈ ગયા, પણ ટાઈમ નથી જતો. નીંદર માણસ કેટલું કરે, નીંદર થોડી કંઈ આવે, તો ગમતું નથી, ટાઈમ નથી જતો. અને મારા મમ્મી તે બેઠા છે, એને તો બિચારા આજે અહાંગરો લાગ્યો, એ દાંત કાઢે છે મમ્મી. તે કપડાની ઘડી કરીશ પણ આવીને. ચાલો તમે નથી ગમતું, આપણે ફરી આવીએ. આવું છે ને, ગાયું ભેંસું જોઈએ. હાલો ફ્રેન્ડ્સ, ચાલો તો આપણે જઈ મમ્મીને આપણે અહીંયા જ રાખીએ છીએ. ઓહો એ આમ તો જો અહીંયા તાળું, અહીંયા તાળું બેનના ઘરે, ખબર જ છે નથી. તો હવે ત્યાં તો ક્યાંય જવાય એવું નથી, આમ જઈએ.
ઓહો, એ અહીંયા કડી લાંબા સહી કે બધા આજે હંપી ગયા છે. ગામ એક થઈ ગયું ને અમને એક કોર કરી નાખ્યા. એ અહીંયા કડી. ઓય મારા બાપા, બધા ગયા ક્યાં? અહીંયા નથી, અહીંયા કડી જ છે. તો ફ્રેન્ડ્સ, આ બધા શેરીના એક થઈ ગયા છે, હંપી ગયા છે ને બધા બહાર વિયા ગયા છે અમને મૂકીને. કોને ખબર ક્યાં બધા વિયા ગયા મને મૂકીને. હાલો હવે પાછા ઘરે જ જાય. ક્યાંય કોઈ નથી દેખાતું, કોઈ નથી મમ્મી, બધા હંપી ગયા છે. બધે આખી શેરીએ તાળા માર્યા છે ને કડી મારી છે. હાલો ઘરમાં જ બેસીએ. તમને તે હું પાછી લાવી ઘરે. મમ્મી દાંત કાઢે, પણ શું કરું? ફ્રેન્ડ્સ, તમને દેખાય છે સામે ઝાડવામાં ચકલી? કારણ કે સાંજ પડી ગઈ છે એટલે આને માળો તો નથી બિચારીને, પણ હવે આખી રાત અહીંયા અમારા મોસંબીમાં કાઢશે, રાતવાસો અહીંયા કરશે. આને બિચારીને ઘર તો ન હોય, કેવી બેઠી છે આખી રાત. હવે આ અહીંયા બેઠી રહે, કેવી મસ્ત લાગે છે. I hope કે તમને કદાચ દેખાતી હશે. વાહ, ટપ ટપ ટપા ટપ. ફ્રેન્ડ્સ, મારી મમ્મી રોટલા ઘડે છે, ગાંઠિયાનું શાક ને રોટલા ને દૂધ અને પાપડ. 7:15 થયા, ચાલો જમવા. બસ આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ. ફ્રેન્ડ્સ, 7:30 થઈ ગયા છે, રસોઈ તૈયાર છે, ગાંઠિયાનું શાક, રોટલા, ભાખરી, મરચાં, પાપડ અને દૂધ. ચાલો બધા જમવા. અને આજ મારો બ્લોગ પૂરો કરું છું. Bye bye.